નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને? હું નિખિલ રાઠોડ તમારું સ્વાગત કરું છું આપણી ને તમારી YouTube channel Gujarat Engineering Academy ચેનલની અંદર. તો આજના રોજ આપણે વાત કરવાના છીએ, આપણે થોડાક ટાઈમ પહેલા એક વિડીયો બનાવ્યો હતો પાસપોર્ટ માટે એપ્લાય કઈ રીતે કરવું, બરાબર? ફ્રેશ પાસપોર્ટ હોય એના માટે એપ્લાય કઈ રીતે કરવું. તો એમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો હતા એ વેરિફિકેશન માટે ગયા છે. જે મિત્રોએ એપ્લાય કર્યું છે તે વિદ્યાર્થી હોય કે પછી કોઈ પણ હોય, બરાબર, એ એપ્લાય કર્યું છે એ વેરિફિકેશન માટે ગયા છે. અહીંયા અમુક પ્રશ્નો બી એને ફેસ કરવા પડ્યા છે, બરાબર, અથવા તો ના પ્રશ્નો ફેસ કરવા માટે કરવા પડે એના માટે આપણે આ વિડીયો બનાવેલો છે. કેમ કે જેનું આપણે ફોર્મ ભર્યું હતું એ મિત્ર વેરિફિકેશન માટે ગયા હતા, એના ફોર્મમાં અમુક નાની નાની મિસ્ટેક હતી, બરાબર, એ આપણે હું તમને ક્લિયર કરવાનો છું કે એવી મિસ્ટેક તમે તમારું ફોર્મ ભરો ત્યારે ના કરતા અને તમે જે પાસપોર્ટ સેન્ટરે જાઓ ત્યારે તમારે એ મિસ્ટેક ના કરવી પડે, એના માટે આ ફૂલ વિડીયો વોચ કરજો, જેથી તમને ક્લિયર થાય ફૂલ એન્ડ ફાઇનલ કે આ મિસ્ટેક તમે ના કરો તો તમારું વેરિફિકેશન સક્સેસફુલી થઈ જાય ને તમારો પાસપોર્ટ સક્સેસફુલી થઈ જાય, પછી એક તમારે પોલીસ વેરિફિકેશન જ બાકી રહે, બરાબર. અને ઘણા બધા મિત્રોને એક એ બી ક્વેશ્ચન એ છે કે આપણે પાસપોર્ટના વેરિફિકેશન માટે જઈએ તો ત્યાં કયા ડોક્યુમેન્ટ લઈ જવાના, બરાબર. તો મેં તમને આના પહેલાના જ વિડીયોમાં કીધું હતું કે તમે જેમાં સિલેક્ટ કર્યા હોય તે ડોક્યુમેન્ટ તમારે ત્યાં લઈ જવાના હોય છે, તે તમે જે સિલેક્ટ કર્યા હોય તેમાં, બરાબર, જ્યારે આપણે ફોર્મ ભર્યું ત્યારે તમે સિલેક્ટ કર્યા હશે, બરાબર. તો છતાં બી તમને એકવાર કહી દઉં છું ક્યાં ભરવાના. તો કે એક આધાર કાર્ડ છે તમારે ગ્રીન ટીક કરાવીને લઈ જવાનો છે, બરાબર. આધાર કાર્ડ તમારે આધાર કાર્ડની વેબસાઇટમાંથી ડાઉનલોડ કરવાનો છે. આખો આધાર કાર્ડ આવે છે મોટો બધો, જ્યારે આપણે એડ્રેસ ઉપર ડિલિવર થાય છે ત્યારે જે મોટો આધાર કાર્ડ આપણે આપવામાં આવે છે તે આપણા એડ્રેસ ઉપર ડિલિવર કરવામાં આવે છે. તે આધાર કાર્ડ છે તેની અંદર તમે ડાઉનલોડ કરશો ને એટલે એક તમારા એડ્રેસ બાજુના ખાનામાં એક યલો કલરનું ટીક તમને જોવા મળશે. તે યલો ટીકને તમારે ગ્રીન ટીક કરાવવાનું છે, એટલે કે સિગ્નેચર વેરિફિકેશન કરાવવાનું છે. અને આધાર કાર્ડની ઝેરોક્સ તમારે લઈ જવાની છે. પાન કાર્ડ તમારી પાસે હોય તો પાન કાર્ડની ઝેરોક્સ, પાન કાર્ડ ના હોય તો ડ્રાઇવિંગ લાઇસન્સની ઝેરોક્સ, એ બી ના હોય તો તમારા ચૂંટણી કાર્ડની ઝેરોક્સ, બરાબર. આ ત્રણમાંથી કોઈ પણ એક લઈ જવાની. જો તને ત્રણ લઈ જાઓ તો તમારે એ બી ચાલશે, બાકી ત્રણમાંથી કોઈ પણ એક તો ફરજિયાત જોશે. અને દહમાના રિઝલ્ટની ઝેરોક્સ, બરાબર, જે આપણે હા એ દહમું ભણેલા છે તે વિદ્યાર્થી મિત્રો માટે, બરાબર. તો દહમાના રિઝલ્ટની ઝેરોક્સ લઈ જવાની. આ બધી ઝેરોક્સની નીચે તમારે તમારી સાઇન કરી નાખવાની છે અને લઈ જવાની છે. અને જે તમે પહેલા પેજનું મેં તમને બતાવ્યું, બતાવીશ હમણાં અથવા તો નહીં બતાવ્યું હોય તો, તો તેની બી ઝેરોક્સ લઈ જવાની છે પહેલા પેજની, ફર્સ્ટ પેજની, અને એની નીચે તમારું સિગ્નેચર કરી લેવાનું છે. આટલા ડોક્યુમેન્ટ તમારે પાસપોર્ટના વેરિફિકેશન માટે લઈ જવાના રહેશે. જો આટલા ડોક્યુમેન્ટ નહીં લઈ જાઓ તો તમારું પાસપોર્ટનું વેરિફિકેશન થશે નહીં, અથવા તો તમારે અહીંયાથી પાછા ધક્કા ખાવા જોશે ઝેરોક્સ કરાવવા માટે. તો પહેલાંથી જ આટલી જે ડોક્યુમેન્ટ ઓરિજિનલ અને ઝેરોક્સ બંને લઈ જવાના છે, બરાબર. ઓરિજિનલ પણ તમારે અહીંયા જોશે, વેરીફાઈ કરશે, બરાબર. આટલા ડોક્યુમેન્ટ તમારે ફરજિયાત લઈ જવાના રહેશે. તો આપણે સૌથી પહેલાં તો ઓપન કરી લઈએ એક ફાઇલ, બરાબર. આપણે એક અપોઇન્ટમેન્ટ લેટર છે ફી ભર્યા પછીનો, બરાબર.
તો એ આપણે ઓપન કરી લીધો છે. તો જે મિત્રો ગયા હતા એનું ફ્રેશ એપ્લિકેશન હતું, બરાબર? પાસપોર્ટનું નોર્મલ પાસપોર્ટ હતો, બરાબર? એનું નામ છે અહીંયા લખેલ જ છે, બરાબર? એ નામ હતું, બરાબર? આ આ નામ છે ને સૌથી પહેલા તમને ક્લિયર કરી દઉં. આ નામ છે તમારા આધાર કાર્ડ, બરાબર? આધાર કાર્ડ આપો તમે એ મુજબ હોવું જોઈએ, અથવા તમારો પાન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય, દહમાનું રિઝલ્ટ હોય, તને તન ડોક્યુમેન્ટ જે તમે વેરિફિકેશનમાં લઈ જાઓ અથવા તો તમે વેરિફિકેશન માટે આમાં સિલેક્ટ કર્યા છે, તને તનમાં જે પ્રમાણે નામ હોય તમારું એ જ પ્રમાણે સ્પેલિંગ પ્રમાણે રાખવાનું છે. એ મિસ્ટેક તમારે કરવાની નથી. અને બીજી એક મિસ્ટેક છે જે આ મિત્રને થયેલી છે, બરાબર? કે એના ફાધરનું નામ છે તેના પાન કાર્ડમાં એમાં એને ભાઈ લગેલ છે, બરાબર? ભાઈ લખેલ છે, ભાઈ લખેલ છે, આમાં અહીંયા ભાઈ લખેલું નથી. એટલે આ મિસ્ટેકના કારણે એને પાછું આવવું પડ્યું હતું રિટર્ન, અને એનું વેરિફિકેશન ત્યાં થયું નહોતું અને પાછું એને અલગથી ફોર્મ ભરવું પડશે, અથવા તો જે પાસપોર્ટની મેન ઓફિસ હોય ત્યાં જઈને એને આ એડિટિંગ કરાવવું જોશે અને ત્યાંથી એને એપ્લાય કરવું જોશે. આ મિત્ર છે તે મૂળ રહેવાના જામનગરના છે, બરાબર? જામનગર રહેવાનું છે આ મિત્રને, બરાબર? જામનગરમાં રહેવાસી છે અને એને રાજકોટ જે પાસપોર્ટની ઓફિસ છે ત્યાં ધક્કો થશે જો આ મિસ્ટેક સુધારવા માટે, બરાબર? તો તમારે પણ આ મિસ્ટેક સુધરે, મતલબ કે તમારે આ મિસ્ટેક ના થાય એવી તમે કોશિશ કરજો. તમારા પાન કાર્ડમાં, તમારા દહમાના રિઝલ્ટમાં, બધેમાં તમારા પપ્પાના નામની પાછળ જો ભાઈ લખેલ હોય તો તમારે પણ આમાં ભાઈ લખવાનું છે. ભલે તમારા પપ્પાના આધાર કાર્ડમાં ખાલી એનું નામ જ લખેલ હોય, પાછળ ભાઈ લખેલ ના હોય, અથવા તો બીજા કોઈ બી તમારે જે મિડલ નેમ હોય તે લખેલ ના હોય, બરાબર? તો તમારા જે રિઝલ્ટ છે દસમાનું, તમારા જે પાન કાર્ડ છે એમાં તમારા પેરેન્ટ્સનું નામ જે હોય એ પ્રમાણે તમારે લખવાનું છે. તમારા એલસી પ્રમાણે તમારા મધર્સનું નામ પણ એ જ મુજબ લખવાનું છે. બાકી બર્થ ડેટમાં તો લગભગ કોઈને મિસ્ટેક નહીં થઈ હોય, બરાબર? બર્થ ડેટ તો સાચી જ દાખલ કરી છે. બીજી મિસ્ટેકની વાત કરીએ તો બીજી મિસ્ટેક એક થાય છે તો કે એ એડ્રેસની અંદર થાય છે, બરાબર? બર્થ પ્લેસમાં તો એ કોઈ જોતું નથી, પણ એના પછીનો જે આ એડ્રેસ આવે છે નીચેનો એ તમને હું આગળ બતાવું તો કે એના નીચેનો જે એડ્રેસ છે એમાં શું મિસ્ટેક થાય છે. જો કે આ મિત્રનું તો ક્લિયર થઈ ગયું છે, સક્સેસફુલી વેરિફિકેશન થઈ ગયું છે, પણ જે એક બીજા મિત્ર છે એને અમુક ભૂલ આવેલી છે. તેને ભૂલ આવી હતી એક તો આ ભાઈ, મેં તમને કીધું કે ભાઈ લખેલ નથી, બરાબર? અહીંયા એને મિસ્ટેક આવેલી છે. તો તમે પણ ખાસ ધ્યાન રાખજો કે તમારા પાન કાર્ડમાં, તમારા દસમાના રિઝલ્ટમાં, તમારી એલસીમાં ભાઈ લખેલ હોય તો તમારે બે ભાઈ લખવાનું છે, ભલે તમારા આધાર કાર્ડમાં ભાઈ લખેલ ના હોય, બરાબર? મતલબ કે તમારા પેરેન્ટ્સના આધાર કાર્ડમાં ભાઈ લખેલ ના હોય પાછળ, તો આ મિસ્ટેક તમે નહીં કરતા, બરાબર? એના પછીની વાત કરીએ તો કે એડ્રેસમાં એને અહીંયા જે આગળ છે સ્ટેટ નેમ લખેલું છે, એટલે કે શેરીનું નામ લખેલ છે, એ શેરીનું નામ છે તેના બીજા પ્રૂફની અંદર લખેલું નથી, બરાબર? તો આ મિત્રનું જે આધાર કાર્ડ છે તેમાં એના શેરીનું નામ લખેલ જ નથી, એટલે કે આ એડ્રેસ છે એ એના આધાર કાર્ડ જોડે મેચ નથી કરતો. નથી કે કોઈ બીજા ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, બીજું કોઈ બી અઢાર પ્લસનું પ્રૂફ છે એમાં એડ્રેસમાં એને ખાલી ગામનું નામ જ લખેલ છે. તો આ બી મિસ્ટેક એક તમે ના કરતા કે તમારા આધાર કાર્ડમાં એડ્રેસ હોય એનાથી અલગ તમે આમાં એડ્રેસ લખી નાખો તો એ માન્ય નહીં ગણાય. એવું હોય તો તમારા જે એક ઓપ્શન આવે છે સ્ટેટનો અથવા તો તમારા બિલ્ડિંગ નંબરનો, એ તમારા જે પ્રૂફમાં, મતલબ કે તમારી પાસે જે આધાર કાર્ડ છે, તમારી પાસે જે ડ્રાઇવિંગ લાઇસન્સ છે અથવા તો તમારી પાસે જે વોટર આઈડી કાર્ડ છે, જેમાં જે રીતનો એડ્રેસ આપેલો હોય તે મુજબ જ તમારે લખવાનો છે કે આ મિસ્ટેક બી એક ઘણા મિત્રો કરે છે, બરાબર. બાકી તમારે જે આ ટાઈમ ને તારીખ આપેલી છે ટાઈમથી પંદર મિનિટ પહેલાં તમારે પહોંચવાનું છે. જો અહીંયા લખેલ જ છે રિપોર્ટિંગ ટાઈમ તમારે ત્રીસ બાર ને ત્રીસનો છે અને તમારું એપોઇન્ટમેન્ટ છે જે બાર ને પિસ્તાલીસની છે, બરાબર. એટલે બાર ને ત્રીસે તમારે અહીંયા હાજર થઈ જવાનું. પછી અહીંયાની જે એક ટેબલ હશે અહીંયા તમારું પહેલાં તો અહીંયા તમારે પાસપોર્ટના જે પૂછપરછનું એક ટેબલ હોય છે, અહીંયા તમારે ડોક્યુમેન્ટ બતાવવાના છે. જો પરફેક્ટ હશે તો તમને કહેશે કે લાઇનમાં બેસી જાઓ. એના પછીનું જે એક ટેબલ આવશે અહીંયા તમારે તમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ કરાવવાના હશે. પછી એક ટેબલ હશે અહીંયા તમારી એન્ટ્રી કરશે ફોટા પાડવા માટેની, બરાબર. પછી તમારે વેઇટિંગ એરિયામાં બેસવાનું છે. તમારું નામ બોલે ત્યારે તમારે તમારો ફોટો પાડશે અને તમારે એક સિગ્નેચર બી અહીંયા જ કરવાના હશે અને તમારા ડોક્યુમેન્ટ બી સ્કેન અહીંયા જ કરશે. એટલે કે તમે અત્યારે આનું ફોર્મ ભર્યું છે ત્યારે કાંઈ બી ડોક્યુમેન્ટ અપલોડ નહીં કર્યા હોય, બરાબર. માત્ર ને માત્ર ડિજી લોકરથી તમે જે સિગ્નેચર વેરિફિકેશન કરીને જે અપલોડ કર્યા છે તે જ કર્યા છે, બાકી ડોક્યુમેન્ટ તમે એમાં કાંઈ અપલોડ નહીં કર્યા હોય, બરાબર. ડોક્યુમેન્ટ ડિજી લોકરના માધ્યમથી તમે એમાં અપલોડ કર્યા હશે ખાલી, બાકીના ડોક્યુમેન્ટ સ્કેન અહીંયા થશે, બરાબર, પરફેક્ટ. અને પછી તમારું એના પછી અહીંયા થઈ જશે, ફોટો પાડવામાં આવશે પાસપોર્ટમાં, જે જ ફોટો એમાં આવશે, સિગ્નેચર કરવામાં આવશે, તમારી ફિંગરપ્રિન્ટ તમારા લેવામાં આવશે, બરાબર. આટલી વસ્તુ થઈ ગયા પછી ફરી પાછું તમારે બીજા કાઉન્ટર એક જવાનું આવશે. અહીંયા તમને તમારા જે ડિટેલ છે જોવા મળી જશે, તમારું ફોટો કઈ રીતે આવ્યો છે, તમારી સિગ્નેચર કઈ રીતે આવી છે. એકવાર તમે વિઝિટ કરી લેજો, તમને જે પાસપોર્ટનો જે જોવાવાળો છે તમને કહેશે નહીં કે તમારી સિગ્નેચર બરોબર છે, ચેક કરી લ્યો. તમારે નજર મારી લેવાની છે કે ના બરાબર જ એવું છે ને તમારી જે, બરાબર. બધી પ્રોસેસ તમારી થઈ જશે, ફોટો તમારો પડી જશે, પછી તમારું ત્યાંથી ફોર્મ છે એ આગળ વયું જશે, બરાબર. અહીંયા એક ટેબલ ઉપર જશો, અહીંયા તમારો ફોટો અને સિગ્નેચર જોઈ લેશો. પછી ત્યાંથી તમને એક ફાઇલ નંબર તમારો મેસેજમાં આવી જશે, ટેક્સ્ટ મેસેજમાં બી આવશે અને તમારા મેલ આઈડી જે તમે સાચું આપ્યું હશે તો તમને મેલમાં બી આવી જશે, બરાબર. ફાઇલ નંબર છે તેને તમારે સાચવીને રાખવાનો છે. તેનાથી તમે ફાઇલ નંબરથી તમે તમારા પાસપોર્ટનું સ્ટેટસ બી જાણી શકો છો. સ્ટેટસ જાણવા માટે કોઈ બી એક બ્રાઉઝરમાં આવી જવાનું છે, પછી ઇન્ડિયન પાસપોર્ટ લખશો એટલે આ રીતની વેબસાઇટ આવી જશે. અહીંથી તમે ટ્રેક your application લખવાનું છે. એમાં તમારે અહીંયા તમારું એપ્લિકેશનમાં તમારે આ પેલો ઓપ્શન છે પાસવર્ડ એ સિલેક્ટ કરવાનો છે. તમારો ફાઇલ નંબર અહીંયા દાખલ કરી પછી તમારી બર્થડે અહીંયા દાખલ કરી ટ્રેક ઉપર દબાવશો એટલે તમે તમારું સ્ટેટસ અહીંથી જોઈ શકો છો, બધું આવી જશે તમારી સામે, ક્યાં તમારો પાસપોર્ટ પહોંચ્યો છે અને બધું, બરાબર. આ બધી થઈ ગયા પછી હજી એક વેરિફિકેશન બાકી રહેશે, જે તમારું પોલીસ વેરિફિકેશન છે. તેનો તમને પોલીસ સ્ટેશનથી કોલ આવી જશે કે અહીંયા તમારે વેરિફિકેશન માટે આવવાનું છે, તમે પાસપોર્ટ માટે એપ્લાય કર્યો તો તમારે કહેવાનું છે હા મેં કરેલો છે, હું આવી જઈશ, બરાબર. અથવા તો તમને જો કોલ ના આવે, પાંચ દસ દિવસ થઈ જાય અને તમને કોલ બી ના આવે અહીંયાથી, તો તમારે શું કરવાનું છે, નજીકના પોલીસ સ્ટેશને જવાનું છે. તમારું જે બી તમે આમાં સિલેક્ટ કર્યું હોય, મારા કેસમાં મેં મેક પર સિલેક્ટ કર્યું હતું જ્યારે મેં આપણે ફોર્મ ભર્યું હતું ત્યારે, બરાબર. ત્યાં જઈને કહેવાનું સર મેં આ રીતે પાસપોર્ટ માટે એપ્લાય કર્યું છે, મારે અહીંયાથી વેરિફિકેશન થઈ ગયું છે, તો હવે મારે પોલીસ વેરિફિકેશન એક સ્ટેપ બાકી છે, તો સર તમે મારું પોલીસ વેરિફિકેશન કરી આપશો અથવા તો મારે પોલીસ વેરિફિકેશન કઈ જગ્યાએ કરવાનું છે? એલએલબી કરીને શાખા છે પોલીસ સ્ટેશનની અંદર, ત્યાં તમારું પોલીસ વેરિફિકેશન થશે, બરાબર? ત્યાં જઈને તમારે તમારું પોલીસ વેરિફિકેશન કરાવી લેવાનું છે. અથવા તો સર તમને કહેશે અહીંયાના જે છે કે ભાઈ આજે તો નહીં થાય, અથવા તો આ કે આ તારીખે તમને કોલ આવી જશે, અથવા તો કોલ આવે ત્યારે તમે આવી જાજો, ત્યારે તમારું પોલીસ વેરિફિકેશન થઈ જશે. એવું હોય જો તમારે અર્જન્ટ હોય તો કહેજો, રિક્વેસ્ટ કરવાની તમારે કે સર મારે થોડુંક ઇમ્પોર્ટન્ટ છે તો મારું પોલીસ વેરિફિકેશન જેમ બને એમ જલ્દી કરાવો તો સારું એમ, બરાબર? એ રીતે તમે રિક્વેસ્ટ કરશો તમારું પોલીસ વેરિફિકેશન જેમ બને એમ જલ્દી થઈ જશે. એ થઈ ગયા પછી થોડાક દિવસોની અંદર તમારો પાસપોર્ટ છે એ પ્રિન્ટ થઈને તમારા એડ્રેસ ઉપર તમને ડિલિવર થઈ જશે. એટલે કે મેક્સિમમ પચીસથી ત્રીસ દિવસની અંદર તમારો પાસપોર્ટ બનીને તમારી પાસે આવી જશે. એટલે કે નોર્મલ ને તત્કાલ કઢવો એમાં જાજો કાંઈ ફેર રહેતો નથી. એટલે હું તો રિક્વેસ્ટ તમને કહીશ કે નોર્મલમાં જો તમારે કઢાવવું હોય તો અત્યારથી તમે કઢી લ્યો, તો તમારે ક્યાંય બહાર જવાની પ્લાનિંગ હોય, જોબ કરવા તો તો સ્ટડી કરવા, તો અત્યારે તમે એપ્લાય કરી દો પાસપોર્ટનું નોર્મલ, તો તમારા વીસ પચીસ દિવસની અંદર આવી જાય, તો તમારે જાજો ટાઈમ બી નહીં બગડે, બરાબર? વીસ પચીસ દિવસમાં તમારો પાસપોર્ટ તમારી પાસે આવી જશે. નકર તત્કાલમાં કઢાવશો તો પાંચ દસ હજાર એના એક્સ્ટ્રા થશે આમાં ફોર્મ ભરવાના. મને ખ્યાલ નથી કેટલા થતા હશે, લગભગ મારા ખ્યાલથી પાંચ હજાર તો હશે જ, બરાબર? તો એ એક્સ્ટ્રા ના દેવા પડે, એના માટે તમે નોર્મલમાં જ અત્યારે કઢી લ્યો, બરાબર? આ રીતે તમે તમારો પાસપોર્ટ ટાણે સમૂહ કઢવી શકો છો, બરાબર વિદ્યાર્થી મિત્રો? આ એક વસ્તુનો તમારે ખાસ ખ્યાલ રાખવાનો છે. આ રીતે તમારું પરફેક્ટ વેરિફિકેશન થાય છે. બાકી ડોક્યુમેન્ટની વાત કરીએ તો કે ડોક્યુમેન્ટ કઈ રીતે લઈ જવાના હોય છે તો એની આપણે આગળ જોઈએ. એના પછીનું પેજ છે તેમાં જો અહીંયા લખેલ જ છે, આ રીતે બધા ડોક્યુમેન્ટ છે તમારે લઈ જવાના હોય છે, બરાબર? એડ્રેસ પ્રૂફનું ને બધું આપેલા છે. અને આ જે તમારી એપોઇન્ટમેન્ટ લેટર છે એમાં જ લખેલ છે. જો અહીંયા તમારું બીજું અહીંયા લખેલ છે બર્થ પ્રૂફ, બર્થ પ્રૂફ, બરાબર? બર્થ પ્રૂફમાં આ બધા ડોક્યુમેન્ટ છે, એકવાર વાંચી લેજો, એ તમારા બર્થ પ્રૂફમાં હાલશે. પછી છે અહીંયા તમારો બીજા ડોક્યુમેન્ટ છે જે તમને દસમાના પાસ આઉટ કર્યા એના બધાના છે, બરાબર? આના પહેલાનું પેજ છે એમાં બી નીચે એક લખેલ હશે, એક એડ્રેસ પ્રૂફ છે એનું બી લખેલ હશે. હા, રહ્યું એડ્રેસ પ્રૂફ છે એના માટેના ડોક્યુમેન્ટ આ રહ્યા, બરાબર? એડ્રેસ પ્રૂફ માટે કયા ડોક્યુમેન્ટ માન્ય છે તો તે અહીંયા લખેલા છે. આ ડોક્યુમેન્ટ આ નોટિસ એકવાર તમે વાંચી લેજો, બરાબર, પરફેક્ટ રીતે. બધા ડોક્યુમેન્ટ છે તમારા એડ્રેસ પ્રૂફ માટે માન્ય રહેવાના છે. તેમાં તમારા રેશન કાર્ડ છે, પછી રેશન કાર્ડ તો નથી, સોરી, એમાં આધાર કાર્ડ છે, પછી તમારા પેરેન્ટ્સનું પાસપોર્ટ છે તે બી આપી શકો, પણ તમે જો માઇનર હો તો એવા કેસમાં જ આપવું પડશે, બરાબર? પછી તમારા પાસબુકની કોપી છે જેમાં તમારો ફોટો હોય, બેંકનો સિક્કો મારેલો હોય ફોટા ઉપર, એ પાસબુક જ ચાલશે. ઇલેક્શન કાર્ડ છે, બરાબર, વોટર આઈડી કાર્ડ છે, ગેસનું બિલ છે, પણ એ તો તમારે જો સ્ટુડન્ટ હશો તમારી પાસે નહીં હોય, જે મોટા વ્યક્તિ હોય તેના માટે લાગુ પડશે બિલ, ઇલેક્ટ્રિક બિલ છે. બધા ડોક્યુમેન્ટ એકવાર વાંચી લેજો. અને નોટિસ બી લખેલ છે, બરાબર? અને પ્રૂફ ઓફ આઈડેન્ટિટી એટલે કે તમારો ફોટાવાળું પ્રૂફ કોઈ જોશે, આધાર કાર્ડ છે, એવા બધા ડોક્યુમેન્ટ એમાં લખેલ છે, એકવાર વાંચી લેજો નજર મારીને. આ બધા ડોક્યુમેન્ટ તમારે પાસપોર્ટના વેરિફિકેશન માટે લઈ જવાના રહેશે. અને બાકી મેં તમને જે મિસ્ટેક જણાવી તે મિસ્ટેક તમે ના કરતા. આમાં જો મેં તમને કીધું છે તમારા એડ્રેસ છે, તમારું નામ છે અને તમારા પેરેન્ટ્સના નામ છે તે બી તમારે કઈ રીતે લખવાના છે, જે તમારા ડોક્યુમેન્ટ, તમારા પોતાના ડોક્યુમેન્ટ એટલે કે તમારું સર્ટી છે, એટલે કે એલસી છે, એલસીની અંદર લખેલ હોય, અથવા તો તમારા જન્મ તારીખનો દાખલો હોય તેમાં લખેલ હોય, અથવા પછી તમારો આધાર કાર્ડ છે, તમારો પાન કાર્ડ છે, પાન કાર્ડની અંદર તમારા પપ્પાનું નામ હોય છે, તમારા પાન પપ્પાનું નામ પાન કાર્ડ મુજબ જ હોવું જોઈએ. જે આ ડોક્યુમેન્ટ તમે લઈ જાઓ વેરિફિકેશન માટે, તો બધા ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ પરફેક્ટ હોવા જોઈએ, બધાની અંદર સ્પેલિંગ પરફેક્ટ મેચ થતા હોય તેવા હોવા જોઈએ, જેથી કરીને મિસ્ટેક જો અલગ અલગ સ્પેલિંગ હશે, જેમ કે આમાં પેરેન્ટ્સના નામમાં રાજેશભાઈ લખેલ છે, બરાબર, રાજેશ લખેલ છે, પણ અહીંયા ભાઈ લખેલું નથી આ ભાઈએ, બરાબર. તો અમુક ડોક્યુમેન્ટ છે એમાં રાજેશભાઈ લખેલ છે, અમુકમાં રાજેશ લખેલ છે, તો નહીં માન્ય ગણાય. તો બરાબર તમારે અહીંયાથી પાછું આવવાનું થશે અને પછી તમને કહેશે કે આ સુધારો કરો અને પછી તમે પાછા આવો. અને આ સુધારો એકવાર ફોર્મ ભરાઈ ગયા પછી, એકવાર સબમિટ થઈ ગયા પછી તમે તમારી જાતે સુધારો કરી શકતા નથી. અને જો તમારે મતલબ કે આ જે આપણે એડ્રેસ છે તે પોસ્ટ ઓફિસનો છે, જોઈ શકો છો તમે, હેડ ઓફ પોસ્ટ ઓફિસ, બરાબર. તો પોસ્ટ ઓફિસના એડ્રેસ ઉપર તમે જતા હો વેરિફિકેશન માટે, ત્યાં તમે આ સુધારો અમુક જ ટકા કરી આપવામાં આવશે. જેમ કે આ ભાઈની ભૂલ છે, મિસ્ટેક છે, તે સુધારો થઈ જશે ત્યાં, બરાબર. બાકી તમારા એડ્રેસમાં કાંઈ બી ભૂલ હશે તો તે સુધારો ત્યાંથી નહીં કરી આપે. તમારે તેના માટે જે પોસ્ટ ઓફિસની જગ્યાએ તમારે તમારા પાસપોર્ટની જે મેઇન ઓફિસ હોય ત્યાં જવું જોશે. અમારા કેસમાં જામનગર છે, ત્યાં તમા રાજકોટમાં પોસ્ટ ઓફિસ આપેલી છે, તો એ થોડી દૂર થાય છે, ત્યાં જવું પડે છે, બરાબર. તો આ કંઈ આ રીતનો કંઈ મિસ્ટેક તમે કરતા નહીં ફોર્મ ભરો ત્યારે, નકર એ બીજું એક ઓપ્શન છે, તમે પાછું નવેસરથી ફોર્મ ભરો, બાકી બધી જે ફીસ તમે ભરી છે તો ફરીથી ભરવાની થશે, એટલે કે તમારા જે પૈસા છે એમને વેડફાઈ જશે, એવી ભૂલ ના કરતા, બરાબર. એટલે કે આ મિસ્ટેક કરશો તો તમારે કાં તો નવું ફોર્મ ભરવું પડશે, કાં તો જે મેઇન પાસપોર્ટની ઓફિસ હોય ત્યાં જવું જશે, બરાબર. અથવા તો બીજે ક્યાંય એકે રીતથી તમે સુધારો કરી શકતા નથી તમારી જાતે. અને અમુક પોસ્ટ મતલબ કે પાસપોર્ટની ઓફિસવાળા છે તે આ સુધારો કરી આપે છે, અમુક કરી બી નથી આપતા, ના પાડી દે છે કે ભાઈ નવું ફોર્મ ભરો, બરાબર. એટલે આ મિસ્ટેક ના થાય તેવી ખાસ ધ્યાન રાખજો. બાકી આજનો વીડિયો આપણે અહીંયા જ રાખીએ છીએ. આવી તમને હેલ્પફુલ ને ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન જોતી હોય તો અમારી ચેનલને હજી લગી તમે જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, બરાબર. અને બાકી જે વિડીયો વિદ્યાર્થી મિત્રો છે અમારી સાથે પહેલાંથી જ જોડાયેલા છે, ડિપ્લોમા કરતા હોય, ડિગ્રી કરતા હોય, બધા એ બધાના આઈએમપી મટીરિયલ છે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર આપવામાં આવે છે. તો જીટીયુની ઓફિશિયલ ગ્રુપની લિંક નીચે આપી દઉં છું. બાકી Form Help Centre નામનું ગ્રુપ છે એની લિંક બી નીચે આપી દઉં છું. જે લોકો વિદ્યાર્થી નથી અને બાકી આવા ફોર્મના વીડિયો જોવા માંગે છે તેના માટે એ ગ્રુપમાં જોઈન થઈ જજો. એ બધા વીડિયો એમાં શેર કરવામાં આવશે જ્યારે બી નવા વીડિયો અપલોડ થશે ત્યારે, બરાબર. આમાં આપણી યુટ્યુબ ચેનલની અંદર જનરલ બધી જ વસ્તુઓ આપવામાં આવે છે, જેમ કે જોબની ઇન્ફોર્મેશન આપવામાં આવે છે, જોબની થોડી ઘણી તૈયારી બી કરાવવામાં આવે છે, જીટીયુને લગતી બધી ઇન્ફોર્મેશન નોટિસ આપવામાં આવે છે અને જીટીયુના સ્ટુડન્ટને એની તૈયારી બી પૂરતી કરવામાં આવે છે, બરાબર. એટલે કે એક્ઝામની ડિપ્લોમાના એન્જિનિયરિંગ સ્ટુડન્ટ હોય એને પૂરેપૂરા આઈએમપી મટીરિયલને બધું પ્રોવાઈડ કરવામાં આવે છે, જે હંડ્રેડ પર્સન્ટ તેમાંથી જ પૂછાય છે એવું, બરાબર. જીટીયુના એક્ઝામ બી નજીક આવે છે, તો જે મિત્રો જેમાં જોઈન ના થયા હોય જીટીયુના ઓફિશિયલ ગ્રુપમાં, ઓફિશિયલ ચેનલમાં, સોરી ઓફિશિયલ જીટીયુની ચેનલ છે વોટ્સએપમાં, તેમાં જોઈન ના થઈ હોય તો ફટાફટ જોઈન થઈ જાવ. એની બી લિંક નીચે હું આપી દઉં છું, ફટાફટ જોઈન કરી લેજો, બરાબર.
બાકી બીજા કોઈ મિત્રોને આ રીતે કાંઈ પ્રશ્ન આવતો હોય તો તે મારો કોન્ટેક્ટ કરી શકે છે. Form Help Centre નામનું ગ્રુપ છે, એમાં ગ્રુપ એડમિટ છે, એને તમે મેસેજ કરશો એટલે તમને મારો કોન્ટેક્ટ નંબર મળી જશે, અથવા તો એમાં ગ્રુપ એડમિટમાં મારો બી કોન્ટેક્ટ છે, તેમાં મારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર? તો કાંઈ ભાઈ મિસ્ટેક હોય, તમારે કાંઈ બી પ્રશ્ન હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. આજનો વીડિયો અહીંયા જ રાખીએ. Thank you for watching Gujarat Engineering Academy channel. આવા નવા નવા ઇન્ફોર્મેશન અમારા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી તમને અમારા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે.